ગુજરાતના ગામડાની મહિલાઓને આત્મનિર્ભર કરવા માટે સરકાર કમર કસી રહી છે અને તેના માટેના અનેક પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગર ખાતે જ્યારે સખી સંવાદ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે આવો જોઈએ ગુજરાતના ગામડાઓની મહિલાઓ કેવી રીતે આત્મનિર્ભર બની રહી છે તેની એક ઝલક. Gujarat Livelihood Promotion Company G L P C હસ્તક સ્વસહાય જૂથની મહિલાઓએ લીંબોળી એકત્રિત કરી તેના વેચાણથી વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ત્રણ મહિનામાં પાંચ હજાર મેટ્રિક ટન લીંબોળી એકત્ર કરી અને રૂપિયા ચાર કરોડની આવક મેળવી છે. ઉલ્લેખનીય છે કે જીએનએફસી દ્વારા નીમ પ્રોજેક્ટ અન્વયે લીંબોળીનો ઉપયોગ નીમ કોટેડ યુરિયા માટે દવાઓ, નીમ ઓઇલ તેમજ અન્ય ઉત્પાદનો બનાવવામાં થાય છે. નોંધપાત્ર બાબત તો એ છે કે વર્ષ બે હજાર દસમાં મિશન મંગલમ શરૂ કરવામાં આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધીમાં ગુજરાતના અઠ્યાવીસ જિલ્લાઓમાં તાલીમી સંસ્થાઓ દ્વારા ત્રણ લાખ તેર હજારથી વધુ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ વ્યવસાયોમાં તાલીમ આપવામાં આવી છે.